દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ, નાતાલઋતુના બીજા અઠવાડિયાનો મંગળવાર.
પહેલું વાંચન સંત યોહાનના પહેલા પત્રમાંથી, શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન સંત યોહાનના પહેલા પત્રમાંથી પાઠ અધ્યાય બે કડી બારથી સત્તર. સંસારથી અલિપ્ત રહો. ઓ વત્સો, હું તમને લખું છું કારણ કે તમારા પાપ ઈસુને કારણે માફ કરવામાં આવ્યા છે. ઓ પિતાઓ, હું તમને લખું છું કારણ કે જે આદિથી છે તેને તમે ઓળખતા થયા છો. ઓ યુવકો, હું તમને લખું છું કારણ કે તમે શેતાન ઉપર વિજય મેળવ્યો છે. ઓ બાળકો, હું તમને એટલા માટે લખી રહ્યો છું કે તમે પરમપિતાને ઓળખતા થયા છો. ઓ પિતાઓ, હું તમને એટલા માટે લખી રહ્યો છું કે તમે પરમપિતાને ઓળખતા થયા છો. ઓ યુવકો, હું તમને એટલા માટે આ લખી રહ્યો છું કે તમે બળવાન છો. ઈશ્વરની વાણી તમારે હૈયે વસે છે અને તમે શેતાન ઉપર વિજય મેળવ્યો છે. સંસાર ઉપર કે સંસારના વિષયો ઉપર પ્રેમ રાખશો નહીં. જે કોઈ સંસાર ઉપર પ્રેમ રાખે છે તેનામાં પરમપિતા પ્રત્યે પ્રેમ હોતો નથી. કારણ જે કાંઈ સંસારનું છે, જેની માટે માણસની અધમ પ્રકૃતિ ઝંખે છે અને આંખો તલસે છે, અને જે વૈભવનું લોકો મિથ્યાભિમાન સેવે છે, એ બધાના મૂળમાં પરમપિતા નથી પણ સંસાર છે. અને એ સંસાર અને તેના વિષયોની વાસનાઓ તો ક્ષણિક છે, પણ જે કોઈ ઈશ્વરની ઈચ્છા અનુસાર વર્તે છે તે શાશ્વત છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી અધ્યાય બે કડી છત્રીસથી ચાલીસ. આશેરકુળના ફનુએલની દીકરી હાન્ના નામે એક પૈગંબર પણ ત્યાં હતી. તે ખૂબ ઘરડી હતી. લગ્ન પછી સાત વર્ષ તે પતિ સાથે રહી હતી અને ત્યાર પછી ચોર્યાસી વર્ષની થતાં સુધી વિધવા તરીકે એકલી રહેતી આવી હતી. તે કદી મંદિર છોડીને જતી ન હતી, પણ ઉપવાસ અને પ્રાર્થના કરતી, રાત દિવસ ભક્તિમાં લીન રહેતી હતી. આ જ ક્ષણે ત્યાં આવી પહોંચીને તેણે ઈશ્વરની સ્તુતિ કરી અને જેઓ યરૂશાલેમની મુક્તિની રાહ જોતા હતા તેમને સૌને ઈસુ સંબંધે વાતો કરી. પ્રભુની નિયમ સંહિતા પ્રમાણેની બધી ક્રિયાઓ પતાવીને તેઓ ગાલિલમાં પોતાને ગામ નાઝરેત પાછા ફર્યા. બાળક મોટો થયો તેમ તેમ તેના બળ અને જ્ઞાનની પણ વૃદ્ધિ થતી ગઈ અને તેના ઉપર ઈશ્વરની કૃપા દ્રષ્ટિ હતી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.